વડોદરામાં બિલ્ડર જૂથ ઉપર પડેલા દરોડામાં અનેક બિનહિસાબી વ્યવહાર મળ્યા છે. રત્નમ ગ્રુપ અને ન્યાલકરણ ગ્રુપ ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. પંદર દિવસના સર્ચ દરમિયાન એકસો પચાસ કરોડના બિનહિસાબી વ્યવહાર મળ્યા છે. ત્રણ કરોડની રકમ અને દાગીના પણ મળ્યા છે. તો અમદાવાદ, સુરત, વડોદરા સહિતના ત્રીસ સ્થળોએ આઈટીએ દરોડા પાડ્યા હતા. કરચોરી, વ્યાજ અને પેનલ્ટી સહિતના IT વિભાગને સો કરોડની આવક થઈ શકે છે. તો વડોદરામાં બિલ્ડર જૂથ ઉપર પડેલા દરોડામાં અનેક બિનહિસાબી વ્યવહારો મળ્યા છે, જેમાં રત્નમ ગ્રુપ અને ન્યાલકરણ ગ્રુપ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા અને પંદર દિવસ સુધી આ સર્ચ ચાલ્યું અને પંદર દિવસના સર્ચ દરમિયાન એકસો પચાસ કરોડના બિનહિસાબી વ્યવહારો મળ્યા છે. તો ત્રણ કરોડની રોકડ અને દાગીના પણ આ સર્ચ દરમિયાન મળી આવ્યા છે. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા માનુ પાસેથી. માનુ, વડોદરામાં બિલ્ડર જૂથ ઉપર દરોડા પાડવામાં આવ્યા છે, હવે અનેક બિનહિસાબી વ્યવહારો મળ્યા, શું વિગતો?
વડોદરામાં દિવાળીના સમયે બિલ્ડર ગ્રુપો ઉપર જે IT દ્વારા દરોડા પાડવામાં આવેલા, એમાં ન્યાલકરણ અને રત્નમ ગ્રુપ ઉપર આઈટીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. પંદર દિવસ પૂર્વે આ સર્ચ ઓપરેશન કરવામાં આવેલું. સર્ચ ઓપરેશન દરમિયાન કરોડો રૂપિયાના બિન હિસાબી વ્યવહારો મળી આવ્યા છે. એકસો પચાસ કરોડ રૂપિયાની જે બિન હિસાબી જે મળી આવી છે. આ ઉપરાંત જે રીતે અત્યારે તપાસ કરવામાં આવી રહી છે ત્યારે ત્રણ કરોડની રોકડ, દાગીના મળી આવ્યા છે. અમદાવાદ, સુરત, વડોદરા મળીને કુલ ત્રીસ સ્થળોએ આ દરોડા પાડવામાં આવ્યા હતા. પચાસ કરોડથી વધુની રકમ અને કર ચોરી, વ્યાજ તથા પેનલ્ટી મળીને સો કરોડની આવક ઇન્કમટેક્સ વિભાગને થશે એવી અત્યારે સંભાવના છે. હાલ તો આ બે મોટા ગ્રુપ ઉપર જે દરોડા પાડવામાં આવ્યા ને એના કારણે બિલ્ડર ગ્રુપમાં ફફડાટ વ્યાપેલો જોવા મળી રહ્યો છે. જી દીપિકા.
જી, આભાર માનુ વિગત આપવા બદલ.